કિશોરભાઈ, પડતા નહીં, જોજો, નીચે જોજો, જોજો.
ના, ના, નહીં પડો, મને ખબર છે અહીંયા ધોરિયો છે, બરાબર છે.
ધોરિયો છે મારા ભાઈ. પણ હું આ મહેનત કરો છો?
પણ એમાં એવું તો આ લીમડાની ડાળ છે ને આ બાજુ નમી ગઈ હતી ને, એટલે મેં કીધું એકાદું હું આ દાંતણ કાપી લઉં, સમજાણું?
વાહ ભાઈ વાહ, દાંતણ કરવું છે લીમડા.
આ લીમડાના દાંતણથી સાફ થાય છે. આપણા ગવઢિયા હતા ને એ આ લીમડાના ઝાડવાના જે આ આવડા છે ને, આ દાંડીલું કાપી કાપીને સાવતા હવારમાં. અને હું તમને એમ કહી દઉં કે હેતલકુમાર, ઉનાળાનો બાપ આ તડકો તમે બતાડી દો, અત્યારે તડકો બતાડો આ બાજુ.
ઈ તો ઘટાદાર છે ભાઈ તડકો અત્યારે ઈ તો ભાઈ
તડકો માથું ફાડી નાખે એવો તડકો છે. અને આમ જો, કોઈ જગ્યાએ તમને ટાઢો સાયો અને ટાઢો પવન કોઈ ન આપે, પણ આ એક જ લીમડાનું વૃક્ષ એવું છે કે ક્યાંય પવન ન હોય ને ફણકી, પણ આના આમ જો આનો સાયા વહી ને બેહો ને,
આનો ઘટાદાર સાયડો છે ને ઘટાદાર લીમડો છે, એમાં તો કાંઈ ન ઘટે ભાઈ.
અને આમ જો પવન લાગે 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 ને તમને એસી હોય ને એવો મહેસૂસ આનો સાયો કરાવી દો. હા, એટલો બધો લીમડો ગુણકારી છે.
100%, સો ટકા.
અને મિત્રો જો હું આ દાંતણ તમને સાવીને દેખાડું, નકરી વાતુની વાત નથી આપણે જો.
દોસ્તો, આ તમારી વાત સાચી છે કિશોરભાઈ કે લીમડાનો દાંતણ ખરેખર કરવું જોઈએ, ફાયદો થાય છે સુગરવાળા માટે પણ.
જો મિત્રો, આ હું રસ પી ગયો, બહુ ગુણકારી છે લીમડાના દાંતણનો રસ, બહુ ગુણકારી છે. હું પી ગયો, તમારે નજર ફાકા ફોજદારીની કોઈ વાત નથી મિત્રો.
સમજણ બધાને છે પણ કોઈ અમલમાં લાવતું નથી. આજે હું નથી કરતો હો કિશોરભાઈ, ખોટું નહીં કહું ને.
હા, તો હું
અને હું તમને એમ કહું, તમારી પાસે અત્યારે લીમડો છે એટલે તમે કરો છો, બાકી તમે રેગ્યુલર કરો છો?
આ રસ પી ગયો મિત્રો. હું અઠવાડિયામાં એક બે વખત ખેતરમાં વીડિયા ઉતારવા આવું કરું છું.
નહીં નહીં, ખૂબ સારી વાત કહેવાય, સારી વાત.
બરાબર છે. કેમ કે અઠવાડિયામાં બે વખત આ કડવાશ પી જાવ ને તો શરીરને રીતે બહુ ફાયદો કરે છે કડવાશ, સમજાણો? અને આપણા ગવઢિયા વર્ષોથી આ દાંતણ કરી આવે છે, દેશી બાવળ અને લીમડો.
આ લીમડાના દાંતણ કેટલા દી હારા રે કિશોરભાઈ?
અરે આ કાપીને લઈ જાઓ તમે, પાણી આપણે થોડુંક હોય ને એનું ભીનું કરીને પોતું એમાં મેલી દેવાના.
ફ્રીજમાં મૂક્યું તો? ફ્રીજમાં મૂકી દીધું તો?
નહીં, ભીનું પોતું હોય ને આપણે એમાં ભેગા કરીને મેલી દો તો હાલે.
હા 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 આપણે બાપ દાદા કરતા એ રીતના વર્ષો પહેલા.
કરતા. હા, પેલા ક્યાં ફ્રીજ હતા?
હા.
તો એ અઠવાડિયું અઠવાડિયું દાંતણ હારા રહેતા, બરાબર છે?
રહેતું, રહેતા.
અહીંથી લઈ ગયા આપણે એક અઠવાડિયું હાલી જાય.
પાણી યાર પાસે મૂકી દેતા ખબર?
પાણી પાસે મેલી દેતા. દેહમાં આપણે બધું જોયું જ છે.
જોયું જોયું.
અને હવે આપણે આ શહેરની અંદર ફ્રીજ થઈ ગયા છે, તમે ફ્રીજમાં મેલી દો તો કોઈ વાંધો નથી.
હા, બરાબર છે.
બરાબર છે. આ ગમે ત્યારે આવી ગયા તેથી અઠવાડિયા 10 દિન લઈને વીયું જવાનું.
નહીં નહીં, હું તમારી આ વાત 100% માનું છું, ખરેખર દાંતણ કરવું.
જો આ મિત્રો રસ સૂઈ ગયો, પી ગયો.
વાહ ભાઈ વાહ.
કોઈ ફાકા નહીં.
કડવું નથી લાગતું, કડવું?
કડવો પડે લાગે પણ ફાયદો કરે છે ને શરીરને, એ જોવો નહીં.
એ વાત સાચી.
આપણે મિષ્ટાન ગળપણ છે એ ખાવામાં બહુ મજા આવે, પણ સુગર વાળાને કેટલું નડે એ ખબર છે ગળપણ? એની ઘોડે આ ભલે ને કડવો પણ શરીર માટે તો મીઠો ગણાય.
સાચી વાત.
આ ગુણકારી છે, ઔષધિ છે ભલામણ. આ લીમડાના તો આમ જો હાબુ બને છે નાવાના. ચામડીના જેને રોગ હોય ને એ લીમડાના હાબુ આવે ને એનાથી નાય ને તો એનાથી રોગ મટી જાય છે ચામડીના.
બહુ ગુણકારી છે એ તો મને ખ્યાલ છે, નોલેજ.
આ કાંઈ જેવી તેવી વસ્તુ નથી. અને એક તો બીજી વાત છે, અહીંયા ખાટલો નાખીને સૂતા હોય જો આ સાંયે, તો આમ જો નીંદર એવી આવે ને તો તમે એસી ભૂલી જાઓ.
ભૂખ્યા ઉતારી
અને આમ જો બપોરનો હેતલ કુમાર 1 વાગી ગયો છે. હજી છોકરા ભાત લઈને આવ્યા નથી. મેં કીધું હતું તમે આજે વાડીએ ગયા છે ને, ભાત તમારે અહીં પુગાડી દેવાનો છે. અને અહીંયા જે ભાત આવશે અને આ બનાવ્યું શું એ તમને ખબર છે?
હું?
અડદની દાળ, રોટલા અને ડુંગળીનો દડો ને લાલ મરસા શેકેલા છે, બરાબર છે?
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
અને જો અહીંયા મોજ કરવાની છે. મેં કીધું છે ને કુવડી સાહીની ભરીને લાવજો, બવણીમાં સાહી નહીં, માટીની કુવડી.
તો
તમે આ ફેર સાંય શાકજો, જે બવણીમાં સાંયનો સ્વાદ અને આપણે કુવડીમાં માટીની કુવડીનો સાંયનો સ્વાદ બેયનો અલગ પડશે. એ તમે મોજ કરવાની છે. તમે એક વખત કહો કે તમે એમ જ કહો કે હવે સાંય પીવી હોય ને તો એ આપણે કુવડીની, માટીની કુવડીની એવી મોજ કરવાની છે.
વાહ ભાઈ વાહ.
કુંડી છે ને, કુંડી, પછી ત્યાં પાણી પી લેવાનું ડાયરેક્ટ.
હા, કુંડી વાહ, મજા આવી જાય.
સમજાણું? ખાવાનું અહીંયા ડાયરેક્ટ કુંડીએ ખોબેથી પાણી પીવું છે આ ફેરે. કોઈ ગ્લાસ નહીં, કોઈ સુવિધા નહીં, દેશી. અને તમે જોયું ને, દાંતન તો મેં કરી નાખ્યું છે.
હા હા
એટલે આપણે બધું પ્રેક્ટિકલ છે, ફાંકા ફોજદારીની કોઈ વાત નથી. મિત્રો, તમને એક ખાસ વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને જો ફોલો ન કરવું હોય તો જરૂર ફોલો કરી દેજો મિત્રો. જય માતાજી.
જય.